હવે હું અત્યારે હાલમાં કેનેડાના વોલમાર્ટમાં ઊભો છું અને અહીંયા મને માંડવી જોઈ એટલે આ માંડવી સિંગ આપણી આ ચાઇનાથી એક્સપોર્ટ થાય છે. એટલે આ ચારસો ગ્રામનું પેકેટ છે, ચારસો ગ્રામ અહીંયા વેઇટ કરેલો છે. એના ચારસો ગ્રામ માંડવીના છ પોઈન્ટ સુડતાલીસ ડોલર છે. એટલે છ પોઈન્ટ સુડતાલીસ મુજબ ગણવા જાય તો કિલોના નવસો ને સાઠ રૂપિયા ભાવ થયો, નવસો ને સાઠ રૂપિયા પર કિલો.
હા, એટલે
તો વીસ મણના કેટલા થાય?
વીસ મણના ઓલમોસ્ટ ઓગણીસ હજાર.
વીસ મણના ઓગણીસ હજારની ઉપર થાય છે. એમ માની લો કે ઓગણીસ હજારની આપણે ત્યાં ખાંડી લઈ છે, તો ખાંડીના ભાવ કેટલા થયા? ત્રણ લાખ ને ચોર્યાસી હજાર રૂપિયા એક ખાંડીનો ભાવ છે. એટલે ગુજરાતના ખેડૂતોને જાગો અને કંઈક આવું વિચારો તમે.
પાલક દોઢસો રૂપિયાની એક.
જમરૂ બસો ચાલીસ રૂપિયાના કિલો.
હરગવો એક સ્ટીકના એંશી રૂપિયા.
ટેટી એકસો વીસ રૂપિયાની.
ત્રણ લસણ ત્રેપન રૂપિયા, બસો ચાલીસ રૂપિયા કિલો. બસો ચાલીસ રૂપિયાનો અનાનસ. ભીંડો ત્રણસો રૂપિયા. પનીર બસો સિત્તેર નું પેક.
એક બટર ત્રણસો ત્રીસ રૂપિયાનો.
દોઢસો રૂપિયાનો એક દહીંનો ડબ્બો.
દૂધ છસો ને ત્રીસ રૂપિયા ચાર લીટર.
મરચું છસો રૂપિયાનું કિલો. બદામ બારસો રૂપિયાની કિલો.
ક્રેકજેક ચાલીસ રૂપિયાનું એક પેકેટ.
મોનેકો સાઠ રૂપિયાનો એક પેકેટ.
મમરા એકસો એસી રૂપિયાનું પેકેટ.
લીંબુનો રસ સાઠ રૂપિયાનું એક પેકેટ.
સીતાફળ અડધો કિલોના છસો રૂપિયા.
કલરફુલ મરચા દોઢસો રૂપિયાના અડધા કિલો.
કેમિકલ વગરનું ફુલાવર એકસો પંચાવન રૂપિયાનું પાંચસો ગ્રામ.
એકસો પચાસ રૂપિયાના બે લીંબુ.
કોથમીર એકસો પચાસ રૂપિયાની એક.
મકાઈ ત્રણસો સાઠ રૂપિયાની પાંચ.
બાજરીનો લોટ દોઢસો રૂપિયાનું પેકેટ.
જુવારનો લોટ દોઢસો રૂપિયાનું પેકેટ.
બંને.
ચાલો મિત્રો, છ હજારની ખરીદી શાકભાજીમાં.
તમને લોકોને ખબર છે કે અમેરિકાની અંદર આપણી જે થાળી હોય ને, કિડ્સ થાળી જે કહેવાય, એ કેટલાની આવતી હોય છે તે? તો આ થાળી છે, એની અંદર બે પરોઠા હોય છે, બે શાક હોય છે, દાળ હોય છે, સ્વીટ હોય છે, દહીંવડા હોય છે અને પાપડ તો હોય જ. અને એક પરોઠું મેં એક્સ્ટ્રા મગાવ્યું છે, તો એની ટોટલ પ્રાઇસ છે એટીન ડોલર, મીન્સ કે ચૌદસો રૂપિયાની આસપાસની એક થાળી પડે. ત્યાં કેટલાની આવે છે, મને જરૂરથી કમેન્ટ કરજો.
કપાસ કહેવાય. આ એક ટ્રેક્ટરવાળા લઈ જાય, એક મજૂર લઈ જાય, એક ખાતરવાળા લઈ જાય, એક દવાવાળા લઈ જાય. ખેડૂતનો વધે.